સરસકાણા વિસ્તારમાં રત્ન કલાકાર ને હની મસરૂ ગેંગ ની મહિલા સહિત મુખ્ય ઝડપાયા બાદ આ ગેંગની પોલીસે તપાસ કરતા અનેક ગુનાઓ સામે આવી રહ્યા છે જેમાં એક રત્ન પણ આ તોડકીએ ફસાવી હોવાનું સામે આવ્યું છે સુરતની હની ટ્રેપમાં નામચીન મસરૂ ગેંગના એક પછી એક ગુનાઓ સામે આવી રહ્યા છે એકાવન વર્ષે કલાકાર બાઇક લઈને જઈ રહ્યા હતા ત્યારે કામરેજ બાજુથી ધર્મિસ્ટાર રૂપા રાખોલિયા નામની મહિલાએ લિફ્ટ માંગી હતી લિફ્ટ લેવાના બહાને તે બાઇક પર પાછળ બેસી ગઈ હતી અને ત્યારબાદ તેણે પોતાની ગેંગના સભ્યોને જાણ કરી દીધી હતી પછી આ મહિલાએ રત્નકલાકારને મળવા અને ફરવા જવાનું કહ્યું હતું જ્યારે તેઓ ગલતેશ્વર ગયા ત્યારે ગેંગના સભ્યો અમિત મસરૂ સુમિત મસરૂ અલ્પેશ પટેલ અને એક અજાણી વ્યક્તિ ત્યાં પહેલેથી જ હાજર હતા અને રત્નકલાકાર મહિલા ગળે મળી રહ્યા હતા ત્યારે ગેંગના સભ્યો ત્યાં પહોંચી ગયા હતા અને તેમને માર માર્યો હતો ત્યારબાદ હાથકડી બતાવીને પોતાની ગાડીમાં બેસાડી દીધા હતા તેમને ડ્રગ્સ અને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને દસ લાખની ખંડણી માંગી હતી પ્રત્ન કલાકારે અલ્પેશ પટેલની એટીએમમાંથી પચાસ હજાર આપ્યા હતા અને બાકીના ચાલીસ હજાર પોતાના સંબંધી પાસેથી લાવીને આરોપીઓને આપ્યા હતા જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે તેણે મિત્ર પાસેથી દોડ લાખ અને અન્ય એક વ્યક્તિ પાસેથી એક લાખ લઈ આપ્યા હતા હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસ હાથ ધરી છે તાજેતરમાં એની કે દો ઓફેન્સ કતારગામ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવું હોય ઓર એક બીજા એક ઓફેન્સ છે જો

रहे तब वहाँ मसरू गैंग के सभ्य अमित मसरू सुमित मसरू अल्पेश पटेल और एक अजाना उसम आ गया और उन्होंने उसको धमकाया कि भाई तुमको ड्रग्स और रेप के केस में फिट कर देंगे अगर तुम दस लाख नहीं दोगे तो फिर ऐसा बोल के उसको सूरज सिटी में वापस लाए फिर उसके एटीएम से पचास हज़ार विदड्रॉ किए चालीस हज़ार उसके साधु भाई से लिए और दो फ्रेंड से एक से डेढ़ लाख एक से लाख ऐसा करके टोटल तीन साढ़े तीन लाख का उनके पास से फिर वसूल की और फिर बोला कि अगर तुमने बाहर जाकर किसी को बताया कुछ बोला तो कब्जे में तुम पे रेप का केस डाल देंगे तो ये जो है जो है जो है है। इसके अलावा और किसी को की या कोई रंगदारी ये जो गैंग है मसरू गैंग और ऐसी टोटल ट्वेंटी गैंग एक्टिव है सूरत सिटी में और ये लोग है पूरे रत्न कलाकारों को टारगेट करते हैं और फिर उनके पास से पचास पांच हजार पांच लाख से लेके पचास लाख तक वसूल करते हैं तो इसमें कोई पुलिस का भी इसमें कोई रोल बना, ये बनाते हैं इस तरह कोई हाँ इसमें ओरिजिनल पुलिस का कोई रोल नहीं है लेकिन ये लोग हथकड़ी भी रखते है पुलिस का बोगस आई कार्ड भी रखते है और उसको धाक दा, दमकी देख पैसा वसूल करते हैं